નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ખેડા શહેરનો રાજમાર્ગ કહી શકાય. લાલ દરવાજાથી કચેરી કમ્પાઉન્ડ એટલે કે પોસ્ટ ઓફિસ ને બધી ઓફિસો જૂની હતી એ રોડ છે આ. અને અત્યારે અહીંયા અંધારપટ છેલ્લા 3 દિવસથી દેખાઈ રહ્યો છે. સ્ટ્રીટ લાઇટો બંધ છે, આપ જોઈ રહ્યા છો. પાંચ આટડી વિસ્તાર આ છે, સુમસામ. આ રાત્રે 8:40 વાગ્યાના સમયે તમે જોઈ શકો છો. આ સૂર્ય શક્તિ કોમ્પ્લેક્સ આગળ આપણે આવ્યા છીએ, અહીંયા પણ અંધારપટ છે. અને સામે ભદ્રકાળી ચોક છે, ભદ્રકાળી મંદિર, ત્યાં સ્ટ્રીટ લાઇટ ચાલુ છે. થોડો વધુ નજારો આપણે બતાવીએ છીએ. અહીંયા સ્ટ્રીટ લાઇટ વડવારી શેરી તરફ ચાલુ છે. રામ કોમ્પ્લેક્સ આગળ છે લાલ દરવાજા, અહીંયા પણ સ્ટ્રીટ લાઇટો બધી ચાલુ છે. લાલ દરવાજા બહારથી હવે આપણે લાલ દરવાજા અંદર જઈ રહ્યા છીએ. હવે રામ કોમ્પ્લેક્સ સ્ટ્રીટ લાઇટ ચાલુ છે. અહીંયાથી જમણી સાઈડે વડવારી શેરી છે અને ડાબી સાઈડ લાંબી શેરી છે, પરંતુ અહીંયા સ્ટ્રીટ લાઇટ પારસ કોમ્પ્લેક્સ આગળ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. પરંતુ અહીંયાથી આગળ હવે આ ભદ્રકાળી ચોક છે, અહીંયાથી અંધકાર છવાયેલો છે. તમે જુઓ, આ પારસ કોમ્પ્લેક્સ આપણે આવ્યા છીએ અને અહીંયાથી સીધો જ રસ્તો પોસ્ટ ઓફિસ તરફ જવા માટે અને સાર્વજનિક દવાખાના તરફ જવાય છે. બધે જ અંધારપટ છે. અને ખેડા નગરપાલિકામાં ઘણા સમયથી જ ચીફ ઓફિસરની બદલી થઈ, એટલે ઇન્ચાર્જ ચીફ ઓફિસર બારીજાના હતા અને તે પણ રજા ઉપર છે, એટલે અત્યારે ઇન્ચાર્જ નડિયાદ ચીફ ઓફિસર છે. આ ઉપરાંત આપણા વહીવટદાર તરીકે ખેડાના મામલતદારશ્રી હતા, પણ એ મેડમની પણ હમણાં બદલી થઈ ગઈ છે, એટલે અત્યારે પાછા ઇન્ચાર્જ મામલતદારશ્રી છે. અને આવી સ્થિતિમાં આપણું ખેડા નગરપાલિકાનું તંત્ર ચાલે છે. હવે આ વિશે એક નાગરિક પાસેથી થોડી માહિતી આપણે મેળવીએ.
કેટલા દાડાથી અંધાર પડે?
અંધારું છે ને અત્યારે?
કેટલા દિવસ થયા?
ના હોય, કેટલા દિવસથી
અહીંનો ગોળો બંધ છે, આ મંદિર આગળનો લાઇટ બંધ છે, ઘંટી આગળનું.
બરોબર.
અને કોઈ અરજી કરે છે કે નહીં કરતું કંઈ ખબર નહીં પડતી. એ લોકો જોડે માહિતી ના પહોંચી હોય એટલે નહીં કરતા.
હા, એવું બને ને. હા હા હા.
હવે તપાસ કરવી.
તો મિત્રો, આ ખેડા શહેરમાં મુખ્ય રોડ છે, ત્યાં 3 દિવસથી સ્ટ્રીટ લાઇટ બંધ છે. તો એનો એક વિડીયો આપણે શેર કરીએ છીએ. આ વિડીયો આપણે ગમ્યો તો એને લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.